જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો સૌ દર્શક મિત્રો જોઈ શકો છો, તો આપણી ગાય માતાઓ નદી કાંઠે ચરવા પહોંચી ગયેલી છે. મારા ભગુડા ધોધે ધોધ છે આ. તો આ ભગુડાનો ઝરણો તમે નિહાળી રહ્યા છો, જોઈ શકો છો. તો આ આપણું ભગુડા ગામનું નજરાણું, નદી અને આ આપણી ગાય માતાઓ અહીંયા સૌ ચરવા માટે આવે છે. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને જોઈ શકો છો, ગાય માતા મોરલા કિલોર કરી રહ્યા છે. નદીનો કિનારો છે. તો સૌ દર્શક મિત્રો, આપણા આ વિડીયોને માધ્યમથી સૌને આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. તો આ ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ આપણું સ્વાગત કરે છે. જોઈ શકો. આપણો ભગુડા ગ્રામનો નદીનો નજારો, જંગલ વિસ્તારમાં લી અને ડેમમાં લી પાણી બહાટી બોલાવી રહ્યું છે. ખળખળ વહેતા પાણી, રક્ષા કરે કોયલ રાણી. અવાજ કાંઈ સમજાય એમ નથી. અને પશુ પંખી અને પ્રાણીઓના સંગમમાં, પ્રાકૃતિની ગોદમાં ગાય માતા પણ એ લેરા ખડિયા લઈ રહ્યા છે. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણા ભગુડા ધોધ. જોઈ શકો છો, હાય બાબા લેરા ખડિયા લઈ રહ્યું છે. ઉમરાનું ઝાડ છે. જય ગૌ માતા, વંદે ગૌ માતા.